નમસ્તે મિત્રો, શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ એમના સિદ્ધાંત મુક્તાવલી નામના ગ્રંથના બીજા શ્લોકમાં એક બહુ સુંદર વાત કરી છે. ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધ્યૈ તનુવિત્તજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. ચિત્ત ભગવાનમાં પરોવાઈ જાય એનું જ નામ સેવા. જે ક્રિયામાં આપણું મન પરોવાયેલું ના હોય અને આપણે યંત્રવત કોઈ ક્રિયા કરતા હોઈએ તો એ ક્રિયાનું કોઈ મૂલ્ય નથી. અને એવી રીતે કરવામાં આવેલી પૂજા કે એવી રીતે કરવામાં આવેલી ભગવત સ્વરૂપની સેવા એ સેવા જ નથી. સેવા ક્રિયારૂપ નથી, માત્ર ક્રિયા નથી. એ ક્રિયાની સાથે મનની ભાવના પણ સરસ રીતે જોડાયેલી હોવી જોઈએ. આ માર્ગ ભાવનાનો જ માર્ગ છે. આ ભક્તિ માર્ગ એ પ્રેમ લક્ષણા ભક્તિનો જ માર્ગ છે. એમાં પ્રેમ અને ભાવ એ મુખ્ય લક્ષણ છે. એટલે તો શિક્ષા શ્લોકા નામના ગ્રંથમાં શ્રી વલ્લભાચાર્યજી કહે છે કે ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વશ્ચૈહિકૈશ્ચ સહ. આપણી પાસે ભગવાનને પ્રસન્ન કરવાનું એકમાત્ર જો કોઈ સાધન હોય તો એ આપણા હૃદયનો ભાવ છે. અને આપણું ઐહિક પારલૌકિક આપણું સર્વસ્વ જે કહો એ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એટલે ચિત્ત ભગવાનમાં પરોવાય એનું નામ સેવા. ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધિ, આવી સિદ્ધિ આવે, સેવાની આવી સાચી પરિસ્થિતિ આવે એ માટે. એટલે તો વલ્લભાચાર્યજીએ કહ્યું કે કૃષ્ણ સેવા સદા કાર્ય, ભગવાન શ્રી કૃષ્ણની સેવા હંમેશા કરો, પણ માનસી સા પરામતા, પણ માનસી સેવા કરો એ વધારે શ્રેષ્ઠ છે. આ માનસી સેવા એટલે શું? માનસી સેવા એટલે જેમાં શરીરનો કે ધનનો કોઈ ઉપયોગ કરવાની જરૂર જ ના પડે, કેવળ મનના વિચારોથી, મનની ભાવનાથી, કલ્પનાથી સેવા કરવાની.
મહાપ્રભુજીના દ્વિતીય લાલન એટલે કે પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી, જે ગુસાઈજી તરીકે ઓળખાય છે, એમના એક સેવક હતા દયાલદાસ શેઠ. આમ તો ધનવાન હતા. એ જમાનામાં એમની પાસે લાખ રૂપિયા હતા અને એક લાખ રૂપિયા એમણે જમીનમાં દાટી રાખેલા, ક્યારેય એનો ઉપયોગ કરે નહીં. આપણે કહીએ છીએ ને, કંજૂસનું ધન કાંકરા બરાબર. અને આપણે ત્યાં સંસ્કૃતમાં એક સરસ સુભાષિત પણ છે કે કંજૂસના જેવો આ જગતમાં કોઈ મોટો દાતા નથી. કૃપણે ન સમો દાતા ન ભૂતો ન ભવિષ્યતિ, અસ્પૃશન અપી તુ દ્રવ્યાણી યહ પરેભ્યઃ પ્રયચ્છતિ. પહેલાં તો આપણને લાગે કંજૂસને દાતા કેમ કહે છે, એ તો એકબીજાથી વિરુદ્ધ થયું. દાતા તો બધાને આપે ને કંજૂસ તો કોઈને કશું ના આપે. કંજૂસના જેવો કોઈ દાતા થયો નથી ને થવાનો નથી, કારણ કે દાતા તો ધન પોતાના હાથમાં લઈને કોઈને દાન આપે છે. પણ આ કંજૂસ તો એવો છે કે જે દાટી રાખ્યું હોય ધન, એને કદી હાથ જ અડકાડતો નથી. પોતે તો વાપરતો નથી, કોઈને વાપરવા આપતો નથી, પોતે હાથ પણ અડકાડતો નથી. અસ્પૃશન, સ્પર્શ કર્યા વિના જ મરી ગયા પછી બીજાને માટે પાછળ છોડી જાય છે. એટલા માટે હાસ્ય અને વ્યંગના સૂરમાં આ વાત કહેવામાં આવી છે. તો આ દયાલદાસ શેઠ પણ એવા કંજૂસ હતા, પણ ગુસાઈજીના સેવક થયા પછી જે થોડું ઘણું ધન કમાતા એમાંથી થોડુંક ધન એ બહુ જ જરૂરી હોય જીવન નિર્વાહ માટે એવી વસ્તુઓમાં અનિવાર્ય હોય એમાં વાપરતા, બાકી બધું પાછું પેલો જે લાખ રૂપિયાનો ઢગલો હતો એમાં પાછો મૂકી દેતા. એકવાર એમણે ગુસાઈજીને પૂછ્યું કે શું એવો કોઈ રસ્તો છે કે એક પણ પૈસાનો ખર્ચ ના થાય અને છતાં ભગવાનને પ્રસન્ન કરી શકાય? તો ગુસાઈજીએ કહ્યું હા છે, મહાપ્રભુજીએ જ માનસી સેવા કરવાનો પ્રકાર બતાવ્યો છે. તમે કોઈ સામગ્રી ખરીદશો નહીં સેવા માટે, પણ સેવા કરવા માટે જે પ્રક્રિયા છે, જે વસ્તુ ભગવાનને ધરાવવાની છે, એ બધું જ તમે મનની પ્રક્રિયાથી કરો.
એટલે મનથી જ વિચાર કરવાનો કે હું સ્નાન કરાવું છું, મનથી જ વિચાર કરવાનો, એવી કલ્પના કરવાની કે હું ભગવાનને ભોગ ધરાવી રહ્યો છું. કોઈ ભૌતિક વસ્તુ વાપરવાની નહીં, મનથી જ બધું કર્યા કરવાનું. એટલે એ આ રીતે માનસિક સેવા કરવા માંડ્યા. અને એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણને ખીર બહુ ભાવે, તો એમણે માનસી સેવામાં ખીર ભગવાનને ધરાવી. ખીર બનાવી, પછી ધરાવી, પછી એમાં મિશ્રી એટલે કે ખાંડ નાખવાની હોય, એટલે એમાં એ ખાંડ નાખતા હતા, મિશ્રી નાખતા હતા, પણ એ મિશ્રી ખાંડ વધારે પડી ગઈ. એ જે નાખતા હતા એમાંય કંજોસાઈ, મનથી કરવાનું હતું એમાંય કંજોસાઈ, થોડી થોડી નાખે, મોડી મોડી બનાવે. એ દિવસે વધારે ખીરની અંદર ખાંડ પડી ગઈ, એટલે ભગવાન પ્રસન્ન થયા કે ચલો આજે મને ભાવતી ગળી ખીર આરોગવા મળશે. પણ જ્યાં વધારે પડી ગઈ એની સાથે એ ખીરની જે ઉપરની સપાટીમાં મિશ્રી નાખેલી હતી એમાંથી એ બહાર કાઢવા લાગ્યા. ભગવાનને એમ થયું કે આજે તો મને સરસ મજાની ખીર ખાવા મળશે, પછી થયું કે આ તો ખીરમાંથી બધી ખાંડ મિશ્રી બહાર કાઢે છે. મિશ્રી એટલે સાકર કે જેનો ખાંડ તરીકે ઉપયોગ થાય. તો ભગવાનથી રહેવાયું નહીં, ભગવાનને બહુ ભાવે, એટલે ભગવાન સ્વયં પ્રગટ થયા અને જે આમ અંદરથી બહાર એ મિશ્રી કાઢતા હતા, ભગવાને એમનો હાથ પકડી લીધો અને દયાલદાસને કહેવા લાગ્યા, ભલા માણસ, રોજ તો તું મને મોળી ખીર ખવડાવે છે, તારો તો એક પૈસો જ જતો નથી, તું તો મનથી આ બધું કરે છે, તોય તું મને મોળી ખવડાવે છે, અને આજે અકસ્માતે અનાયાસે ભૂલમાં તારાથી વધારે ખાંડ પડી ગઈ તો તોય તું પાછો કાઢી રહ્યો છે, આજે તો મને ગળી ખીર ખાવા દે. અને દયાલદાસના મસ્તિષ્કમાં ચમકારો થયો કે એક પણ પૈસાનો ખર્ચ કર્યા વિના હું આ સેવા કરું છું, છતાં ભગવાન મારી સેવાને સ્વીકારે છે. મોડી મોડી ખીર પણ રોજ આરોગે છે અને આજે ભગવાન ગળી ખીર બની ગઈ તો એ આરોગવા સ્વયં એ આતુર થઈ ગયા અને પાછા પ્રગટ થઈને મને અટકાવે છે કે ના, મને ખાવા દે. એક પણ પૈસાનો ખર્ચ કર્યા વિના સેવા કરું છું તોય ભગવાન એને સ્વીકારે છે, તો મારું બધું સર્વસ્વ હું ભગવાનને અર્પણ કરી દઉં તો ભગવાન કેટલા પ્રસન્ન થાય.
એટલે એ જે અનુભવ થયો કે સ્વયં ભગવાને પ્રગટ થઈ અને એમને અટકાવ્યા, એટલે એમનું જીવન પરિવર્તન થઈ ગયું અને બધું સર્વસ્વ એમણે ભગવાનની સેવામાં સમર્પિત કરી દીધું. બધું લાખ રૂપિયાનું ધન હતું એ પણ ભગવાનના સેવાના કાર્યમાં ગુસાઈજીને આપી દીધું અને ભાવ અને ભક્તિથી તન્મય થઈ અને પ્રસન્નતાપૂર્વક એ ભગવાનની સેવા કરવા લાગ્યા. એટલે પેલા શ્લોકમાં કહ્યું, શરૂઆતમાં આપણે જે શ્લોકની વાત કરી, ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધૈ તનુવિત્તજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ. આ પ્રકારની માનસિક સેવા કરવાથી સંસારના તમામ દુઃખોમાંથી છુટકારો મળી જાય છે. અને ન કેવળ દુઃખોમાંથી છુટકારો મળી જાય છે, પણ બ્રહ્મબોધનમ, પણ બ્રહ્મનો, પરમાત્માનો, શ્રી કૃષ્ણનો પરમ આનંદ સ્વરૂપ જે છે એવા પૂર્ણાનંદ એવા ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થાય છે, બ્રહ્મબોધ થાય છે. અને જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ રસાત્મક એમનું જે દિવ્ય સ્વરૂપ છે એનો સાક્ષાત્કાર થાય, પછી તો જગતની કઈ વસ્તુ માટે માણસને અભાવ જેવું લાગે. પછી તો દિન દિન બઢત સવાયો દુનો ઘટત નહીં એક દામ, સુરદાસ હરિ સેવા જાકે પારસ સો કહા કામ. સુરદાસજી કહે છે કે દિવસે દિવસે આ આનંદ વધતો જાય છે, વધતો જાય છે, વધતો જાય છે. આ આનંદરૂપી ધન છે એ બમણું થાય છે, અનેક ગણું થાય છે. જેની પાસે ભગવત સેવા છે એને પારસમણી મળી જાય તો પણ એની કોઈ સ્પૃહા રહેતી નથી. પારસમણી પણ એ જતો કરી દે એવો આનંદ, એવું સુખ અને ભગવત સ્વરૂપની સેવામાંથી પ્રાપ્ત થાય છે. એટલા માટે કૃષ્ણની સેવા કરતા રહો, તનુજા સેવા કરો, વિત્તજા સેવા કરો, અને એ બંનેની સેવા કરીને પછી જે માનસી સેવાની વાત કરી છે એ માનસી સેવા કરો, જે આ દયાળદાસ કરતા હતા. અને દયાળદાસે ભગવાનની આ સેવા કરી, એનાથી ભગવાને એમની ખીર આરોગવાને માટે સ્વયં પ્રગટ થઈને એમને દર્શન આપ્યા. મહાભારતમાં પણ એક સુંદર શ્લોક છે, પત્રેસુ પુષ્પેસુ ફલેસુ તોયે સ્વકૃત લભ્યેસુ સદૈવ સસ્સુ ભક્તૈક લભ્યે પુરુષે પુરાણે મુક્તે કથમ ન ક્રિયતે પ્રયત્ન.
પત્ર, પુષ્પ, ફલ, જલ, આ બધી વસ્તુઓ તો ખાસ કોઈ પૈસાનો ખર્ચ કર્યા વિના એમને એમ પણ મળી જાય છે. ઝાડ ઉપરથી પાંદડું મળે, ફળ મળે, નદીમાંથી જળ મળે, વિના કિંમતે મળતી આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીને ભક્તિપૂર્વક જો એ ભગવાનને અર્પણ કરીને આપણે આત્મસમર્પિત થઈએ તો મુક્તિ કેટલી સહેલી છે. એકમાત્ર ભક્તિથી ઉપલબ્ધ થતા પુરાણ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ, મુક્તિ માટે માણસ એવી ભક્તિ કરીને પ્રયત્ન કેમ નહીં કરતો હોય? અને એવો શ્લોક ભગવદ્ ગીતામાં પણ છે. નવમા અધ્યાયમાં ભગવાન કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપહૃતમશ્નામિ પ્રયતાત્મનઃ. પત્ર, પુષ્પ, ફલમ તોયમ, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પત્ર, પુષ્પ, ફળ અને જળ, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, જે મને ભક્તિપૂર્વક અર્પણ કરે છે, તદહમ ભક્ત્યુપહૃતમ, ભક્તિપૂર્વક એ બધું મને જે અર્પણ કરવામાં આવ્યું છે એ બધું હું આરોગું છું, એ બધું હું સ્વીકારું છું. તમે જે વસ્તુ ભક્તિથી ભગવાનને સમર્પિત કરો, ભગવાન એને ગ્રહણ કરે છે, એને આરોગ્ય છે. તો આ રીતે ભગવત સેવા જો તન્મયતાપૂર્વક કરીએ તો જેમાં ખાસ કોઈ દ્રવ્યનો ખર્ચ ન કરવો પડે એટલામાં પણ ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. ભગવાન કોઈ મોઘી કહી શકાય, મૂલ્યવાન કહી શકાય એવી વસ્તુથી જ પ્રસન્ન થાય છે એવું કંઈ છે નહીં. કેવલ ભક્તોના હૃદયનો ભાવ જ ભગવાનને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાચું સાધન છે. સુંદર સેવા સ્મરણનો પ્રકાર આપણને બતાવવામાં આવ્યો છે. એ ભક્તિમાર્ગીય સેવા દ્વારા આપણે ભગવાનને જે વેદોથી, ઉપનિષદોથી કે પછી કોઈ મોટા મોટા યજ્ઞો કે ક્રિયાકાંડોથી પણ પ્રસન્ન થતા નથી, એવા ભગવાન ભક્તોના હૃદયના વિશુદ્ધ ભાવથી પ્રસન્ન થાય છે. એટલે તો કહ્યું છે કે નહીં સ્વીકાર કરતે હૈ સુયોધન કે નિમંત્રણ કા, વિદુર કે ઘર પહોંચકર ભોગ છિલકોં કા લગાતે હૈ. દુર્યોધને ભગવાનને ભોજન આરોગાવાને માટે, છપ્પન ભોગ આરોગાવાને માટે નિમંત્રણ આપેલું છે, કારણ કે ભગવાન પાંડવોના દૂત બનીને ગયેલા છે. પણ એના આમંત્રણમાં કોઈ પ્રેમ નથી, એ ખાલી કહેવા પૂરતું આમંત્રણ છે. એ નિમંત્રણ નથી, એ આમંત્રણ છે. આમંત્રણ અને નિમંત્રણમાં ફરક છે. કહેવા ખાતર કહી દીધું હોય તો આમંત્રણ છે, અને હૃદયના સાચા ભાવથી તમે એમને બોલાવવા માગતા હો તો એ નિમંત્રણ છે. ભગવાન એ સંજોગોમાં કહે છે કે હું તો એના ઘેર જ આરોગું છું કે જેને મારા માટે પ્રેમ હોય, અને હું એને ત્યાં આરોગું છું કે જેના માટે મને પ્રેમ હોય. હવે દુર્યોધનને મારા માટે પ્રેમ નથી અને મને દુર્યોધન સાચા માર્ગે ચાલતો નથી એટલે એના ઉપર પ્રેમ નથી, તો પછી હું એને ઘેર ભોજન લેવા માટે શું કરવા જાઉં? જેણે નિમંત્રણ આપ્યું નથી એવા વિદુરના ઘેર હું જતો રહું, મારે નિમંત્રણની જરૂર નથી. વગર બોલાવે અને પહેલેથી વગર કહે પણ ભગવાન વિદુરના ઘેર પહોંચી ગયા. અને વિદુરજી તો ઘરમાં હાજર ન હતા, વિદુરના પત્ની સુલભા હતા. ભગવાનને જલ્દી જલ્દી કેળા આપવામાં એ ભાન ભૂલી ગયા. કેળાના છોતરા નીચે નાખે એવું કરવું જોઈએ અને કેળા ભગવાનને આપવા જોઈએ. એના બદલે ઉલટું થઈ ગયું. ભગવાને કેળાના છોતરા ધરે છે અને કેળા નીચે નાખે છે.
પ્રેમ ભાવની એટલી બધી ઉત્કટતા આવી ગઈ, પ્રેમ ભાવ એવા પ્રેમ વિભોર થઈ ગયા કે ક્રિયાની ઉલટા સુલટી થઈ ગઈ, ધ્યાન ના રહ્યું કે હું શું કરું છું. આ તો વિદુરજી આવે, એમણે જોયું કે મારી પત્ની છોતરા નીચે નાખવા જોઈએ એના બદલે કેળા નીચે નાખે છે અને છોતરા ભગવાનને ખવડાવે છે. ત્યારે એમણે ઠપકો આપ્યો પત્નીને કે આ શું કરે છે? ત્યારે પત્નીનું ધ્યાન ગયું. પત્નીએ ક્ષમા માગી વિદુરજીની કે પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, મને ખ્યાલ જ ના રહ્યો કે હું તમને શું ખવડાવી રહી છું. ત્યારે ભગવાન હસતા હસતા કહ્યું કે ચિંતા ના કરો, તમને જેમ ધ્યાન ના રહ્યું કે તમે શું ખવડાવો છો, એમ મને પણ ધ્યાન ના રહ્યું કે હું શું ખાઉં છું. અને તમે એટલા બધા પ્રેમથી મને છોતરાય ખવડાવતા હતા, જે પ્રેમથી મને જે ખવડાવે એ મને ભાવે છે. ભગવાન તો ભાવના ભૂખ્યા છે. એટલે ભક્તિની વાતો એવી બધી નિરાળી છે કે ભક્તિભાવ વિભોર બનીને જે કોઈ ભગવાનનો સંબંધ કરે છે એને સદાયને માટે આંતરસુખ અને ભગવાનની સાનુભૂતિના સાક્ષાત્કારનો આનંદ પણ અનુભવ થાય છે.